નહીં એટલું મેલ મારા માથામાં.
હોય જ બકા, એ તો તમને એવું લાગે નહીં, ના હોય.
ના હોય.
મમ્મી, મારે ધોવાનું એ.
તમારે તો વાળ કપાઈ દીધા, કેટલી કર હું ધોવરા હોય.
તો બી.
કપાયેલા વાળ હોય ને એમાં લોબા વાળ હોય ને તો ધોવરાવા પડે, કપાયેલા વાળમાં કામ.
હવે વધી ગયા.
જો તું કે મેલ નહીં, જો નીકળ્યો કે ના નીકળ્યો? નીકળો જ.
એ તો કાલ આપણે જશે ને એટલે.
તમે એક દાડો વાળ લઈને બહાર જો ને તો એ ધૂળ ઉડન બધું થાય છે. એમાં ગામડાઓમાં તો વધારે નહીં. અને બાપ તું હો ને આ કન્ડિશનર નહીં કરતી ને એ મને નહીં ગમતું. આ તો વાળ તૂટી જ હોય કન્ડિશનર ના કરીએ તો.
ભાઈ, હેરફોલ થાય કન્ડિશનર.
અને આમ નહીં થતું.
ના. તમે કેશ કિંગ તેલ લગાવું છું.
હમ.
તમે તેલ એવું જ લગાવવું હાલ મજબૂત.
કેશ કિંગ.
હમ.
સોડીઓ બિચારી હોસ્ટેલોમાં ભણતી હોય ને એટલે જાતે માથું ધોયું ના ધોયું, એ કણ ગરમ પાણીની સગવડો હોય, ગરમ હોય કે ઠંડુ હોય, પાણીની સગવડ હોય ના હોય, આપણે માથું ધોવરાઈએ ને તાણે બાપડાને શાંતિ થાય એટલી થોડી.
પછી ઓયથી ખેંચાઈ જાય તો શું આવે વધારે પડતું. લે તું બટરફ્લાય ભરાઈ દે. લે કે ભરાઈ દે.
લે તું ભરાય. ત્રણે ત્રણ સોડીઓને આજ સુધી હું માથું ધોવરાવું, બોલો.
બસ. મને આપો.
હર હર મહાદેવ. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ, અમારું ફેમિલી પણ મજામાં છે અને સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે માતાજીનું ત્રીજું નોરતું, ત્રીજા નોરતાના માતાજીના આપણે પહેલાં તો અખંડ જ્યોત અને પૂરી આજ તો પૂજા કરી દીધી અને બીટુ નહીં ધોઈને તૈયાર થઈ ગઈ હ. બીટુને આજે જવાનું હ, 2 દિવસની જ રજા હતી તો પતી ગયું. બીટુ એમ કહે કે મારે જમીન જ નીકળવું હોય ને એને ભાવશે વધાર સરગવાની શેગોનું શાક, બરોબર? એટલે જુઓ ઉનાળો હોય એટલે મસ્ત શેગો આવે, એટલે આપણે સરગવાની શેગોનું શાક બનાવીએ બટાકાનું બેનું મિક્સ. અને જો આપણે હું પહેલાં માતાજીના દર્શન કરાવી લઉં, કારણ કે મારે હજી પૂજા કરવાની બાકી છે. મેં પૂજા નહીં કરી, બીટુને જવાનું હતું એટલે પહેલાં હું જમવાનું બનાવું. પૂરીએ પૂજા કરી દીધી, હું કરું કે એ કરું. ખાસ કરીને તો મારે આમ ગણવા જાઉં તો હું ઓછી જ પૂજા કરું માતાજીની કે ભગવાનની, પૂરી જ કરવી, કારણ કે સવારે આમ વહેલા આવીને તરત ઈવન નહીં ધોઈને તરત પૂજા જ કરવાની હોય, બરોબર? મારે બીજું બધું કોમ હોય હ, એટલે મારે થોડું ઓછો મેળાવે. એટલે જુઓ પૂજા માતાજીની બધી થઈ ગઈ છે, બતાવું અખંડ જ્યોતના દર્શન કરી લઈએ આપણે. માતાજીના આશીર્વાદ તમે પણ લઈ લો. આ ત્રીજું નોરતું હમાનું, એટલે જે જે દર્શન કરવા હોય કરી લેજો માતાજીના.
જય ભોળાનાથ. રામ ભગવાનના પણ આપણે રોજે ચાલ પોતું જ કરતી હતી હાલ, પણ એને મારી શરમ આવે હ, એટલે કે તું વિડીયો ઉતારે ને એટલે કે હું બંધ થઈ જાઉં પોતું કરતી.
કોઈને શરમ નહીં આવે. ઓય,
કના ઘરમાં આવા છોકરા હી બહુ હેરાન કરે છોડીઓને અને મમ્મીને ને બધા.
કૃષ્ણ ભગવાનનું હોય એ રહ્યું મગજ.
જો ચેવો. અને બિટ્ટુબેન જોવાય વાસણ ઉટકી એ બતાવો.
સી
બિટ્ટુબેન વાસણ ઉટકી. કેમ છો?
બસ મજામાં જ છો તમે આવે.
જો. પૂરી કર્યું આપણે અંદર જોઈએ હો. જો મોબાઈલ છે ને, છે ને મોબાઈલ ફેદવાનો. એટલે ચમ આટલી મસ્તી કરવા જુઓ? હે હે, તારો ચમ આટલી ચરબી કાઢવા જુઓ? તારા ચમ આટલી ચરબી કાઢવા જુઓ? હા, માતાજીની આરતી તૈયાર કરી દીધી હે. બસ હવે માતાજીની આરતી કરી દઈએ. મુન બીટુ બે, પહેલાં બીટુને આપી, પછી મેં લીધી. બીટુને જવાનું હતું એટલે મેં કીધું આજનો દિવસ રહેવાનું, તો આરતી કરી લે માતાજીની. બીટુએ પહેલાં આરતી કરી, પછી મેં આરતી કરી. વચ્ચે મારા પપ્પા આવી ગયા. મારા પપ્પા આવ્યા એટલે આ બધો આગો પાછો થઈ ગયો હતો, એટલે હવે મારો વારો આવ્યો. તમે પણ દર્શન કરી લેજો, માતાજીની આરતી લઈ લેજો, દર્શન કરી લેજો. માતાજીના નોરતા ચાલુ છે એટલે માતાજી નવે નવ દિવસ હાજરા હાજર જ હોય છે. એવું મને એક બે વાર આવો પરચો મળેલો હોય કે માતાજી હાજરા હાજર. હું તમને કેમ કહું ખબર કે માતાજી હાજર હોય કે મને પરચો મળેલો, પછી હું તમને લોબી વાત કરીશ. હાલ મારી જોડે એટલો બધો ટાઈમ નહીં લોબી વાત કરવાનો. ટાઈસુ વચ્ચે બેઠો તો, સામાન્ય વાત કરું, ટાઈસુ વચ્ચે બેઠો હતો ને તે ભસતો હતો કે હોય કણ કોક છે એમ. ટાઈસુ ભસે જાય ને રોયા જાય, ભસે જાય ને રોયા જાય, એવું કરે. એટલે માતાજીને આપવું હતું એટલે એમ કહેતું વચ્ચે કેમ બેઠી એમ. એટલે એવી રોવો એવી રોવો ને મને કહેવા આવે કે હોય કણ કોક છે ને મને મારે, એવું થયું હતું. એવા એવા તો મને ઘણા પરચા મળેલા, એટલે મને ખબર હે કે માતાજી હાજરા હાજર હોય. અને જો માતાજીને આવવા જવાની જગ્યા હોય ને એ કણ કોઈ દિવસ વચ્ચે ના બેહાય, કે વચ્ચે તમારે કોઈ દાળ પથારી ના કરાય, કે ખાટલો ઢાળીને વચ્ચે ના ઊંઘાય. જો માતાજીને મેન દરવાજાથી આવવાનું હોય ને એ, અને મંદિરના આગળ કોઈ દિવસ ઊંઘવાનું નહીં. શાક વઘાર્યું અને આ ચાલ લોટ બોધો, શાક થઈ જાય પછી બનાવું બીજું શાક. બે શાક બનાવવાના, એક ગવારનું અને એક મને તો આ સેગોનું નોમ જ વારે ઘડીએ ભૂલી જવાય. હ, હરગવાની સેગો વારે ઘડીએ એનું નોમ ભૂલી જવાય. હરગવાની સેગોનું શાક અને બટાકાનું બનાવવાનું હ, અને એ ગવાર અને ખાલી એકલી ગવારનું બનાવવાનું હ. અને માતાજીનો કંઈક પ્રસાદ બનાવીશું અને રોટલી. ત્યાં ચાલ લોટ બોધો. હું શાક એક શાક વઘારીને આવી, એક કુકર માનસીને આપી દીધું હોય ને એક કુકર અમારા જોડે છે. એટલે હવે મારે એક કુકર ઉપર બધું કરવાનું, કારણ કે ગવાર બાફવા માટે પેલામાં જ કરવું પડે, કુકરમાં જ કરવું પડે. અમારે ગવાર થોડી બફાઈ જાય ને તો પછી સારું બને શાક. બાફીને બનાવું હું એટલે, નકર ડાયરેક્ટ વઘારું ને તોય વાંધો ના આવે, પણ કુકર સિવાય નહીં થતું ગવારનું શાક તો. એટલે આપણે ફ્રી પડી ગયા. એટલે જો હું હિંચકામાં બેઠી બેઠી થોડો વાયરો ખાઈ લઉં, પછી જઉં અંદર જોવું. હવે આ શાકને હજી સીટી વાગી નહીં, બીજો મસાલો તૈયાર કર્યો. મારો છોકરો લોટ બધો. જો અમારે જેટલો લોટ બાંધવાનો હોય, તમારા લોકોને કદાચ આટલો લોટ આટલેથી આટલો જ બાંધવાનો છે, અમારે આટલા આટલા લોટ બાંધવાના હોય. એટલે અમે પાતળી રોટલી નહીં બનાવતા, જાડી રોટલી બનાવતા. ચલો તો જુઓ, બપોરે વાગી ગયા છે 3:30થી 3:45નો ટાઈમ છે. તો બસ મેં મસ્ત કડક મીઠી ચા બનાવી દીધી હ. તમે પણ ચા પીવા માટે ચાલો. હવે આપણે ચા પીશું. ચલો ચા પીવા માટે. આજ તો આચલ વગર ફાવતું નહીં. આચલ જઈએ મોડર્ન તરીકે મેકઅપ કરાવવા માટે, એટલે આજ એમને જઈએ બરોબર. મને ફાવતું નહીં, મારા જોડે ને જોડે રહે ને કાયમ માટે, એટલે મને થોડું ઓછું ફાવે. બુન આવું જ છે, કદાચ રિક્ષા કરીને આવવાનો જ છું. હવે તૈયારી છે આવવાની. આપણે જોઈએ ઈયન ઉપર મેકઅપ જેવું કરે હો. કદાચ મોઢું ધોઈને આવશે તો કોઈ ખબર નહીં. જો ટાઈસી ભહત એ કોઈ બીજું આપણે જોઈએ. આવો તો આઈ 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 કેવો લાગો બતાવજો.
હાય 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 હાય.
પધારો પધારો પધારો. પેલા મોઢું બતાવજો, કેવો મેકઅપ કર્યો?
બાબુ ના, બાબુ ના, કિસી નહીં.
ઓહો, મસ્ત મેકઅપ તો બહુ મસ્ત કર્યો.
મસ્ત કરે.
ચાટો ટાઈસી તો ટાઈસી કિસી કા ચાટો બેટા. બુનના
ફોટો ક્લિક કરવાના એટલે યાર.
ફોટો ક્લિક કરવાના બેટા. બેટા હજી તો ફોટો ક્લિક કરવાના. ચણિયા ચોળી પહેરાવી દી
ના, એમને નથી પહેરે.
અને ટીક્કો બીક્કો કશું નહીં
પૂછ્યું તો એમને પણ ના, એમને ના પાડી દી.
ના પાડે તે સારું. તાન જુઓ આચલ બેન આવો લાગે છે મેકઅપ કરીએ એટલે પરી. ચલો તા જુઓ, અમે આજે તો ચાલવા માટે નીકળ્યા છીએ. કેટલા વાગ્યા ક્રિશ? આશાબેન જાય છે, પેલા આચલ જાય છે અને પેલો ક્રિશ છે. ચાર જણો અમે ચાલવા માટે નીકળ્યા છીએ. થોડું ચાલીએ ને મેં કીધું.
કેટલા કિલોમીટર હ નહીં હોયથી? 1 કિલોમીટર તો હશે નહીં?
એટલું થાય.
1 કિલોમીટર. અમારા ઘરથી હાઈવે 1 કિલોમીટર, હા, એટલે 1 કિલોમીટર જેવું હેડવાનું થાય. ચલો બાય.